આરસીએમ અભ્યાસને પચીસ વર્ષ પૂર્ણ થતા આરસીએમ અભિયાન રૂપાંતરણ યાત્રાનું માંડવી ખાતે ઉમળકાભેર સ્વાગત કરાયું. આરસીએમ અભ્યાસને પચીસ વર્ષ પૂર્ણ થતા સમગ્ર ભારતને નવા ભારતના નિર્માણનો એક નવો સંદેશ પહોંચાડવા ભીલવાડા રાજસ્થાનથી સોળ તારીખે નીકળી આરસીએમ અભિયાન રૂપાંતરણ યાત્રા સત્તર હજાર કિલોમીટર સો દિવસમાં પૂરા ભારતમાં ભ્રમણ કરશે. જે અંતર્ગત આરસીએમ રૂપાંતરણ યાત્રા માંડવીમાં બાવીસ તારીખે પહોંચી અને સજાવટ કરેલ આરસીએમ રૂપાંતરણ રથનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ વરસાદની સ્થિતિમાં પણ મોટી સંખ્યામાં નગરજનોએ અને આરસીએમ સેવકોએ ભાગ લીધો. નગરપાલિકા ગ્રાઉન્ડથી હોળી ચકલા સોની ફળિયું જૈન દેરાસર સુપડી વિસ્તાર થઈ પરત નગરપાલિકા ગ્રાઉન્ડ પર પરત યાત્રા પહોંચી, જેમાં ઉત્સાહ સાથે લોકો જોડાયા. ત્યારબાદ નગરપાલિકા ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું આયોજન થયું, જેમાં સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કારના ઉદ્દેશ્ય સાથે આરસીએમ અભિયાન દ્વારા પચીસ વર્ષની નવા ભારતનું નિર્માણ માટે કરેલું ઉપલબ્ધિઓની વિડીયોગ્રાફીના માધ્યમથી પ્રસ્તુતિ દર્શાવવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ તરીકે સાંસદ પ્રભુ વસાવા, નટુભાઈ રબારી, મીનાબેન શાહ, અલકાબેન લોઢા, આનંદ શાહ, દેવીલાલ શર્મા તેમજ આરસીએમના આગેવાનો મહાવીર સહારન, દિનેશ સેલડિયા, તેજસ રાજપુરોહિત, શૈલેષ રાણાભાઈ, જયપ્રકાશ ચૌધરી, માધુ ચૌધરી તેમજ માંડવી વિસ્તાર તથા આજુબાજુ વિસ્તારના આરસીએમ સેવકો ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ આ રૂપાંતરણ યાત્રા surat તરફ પ્રયાણ થઈ અને ત્રેવીસ તારીખે surat ખાતે ભવ્ય આરસીએમ રજત જયંતિ મહોત્સવ ઉજવાશે.
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ શેલડિયા. હું રાજકોટ રહું છું અને આરસીએમ અભિયાન સાથે વીસ વર્ષથી જોડાયેલો છું. સેવા આપું છું, સેવક તરીકે કામ કરું છું. આજે સોળ સપ્ટેમ્બર આરસીએમ દિવસના ભીલવાડા અમારા હેડક્વાર્ટરથી સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કારની રૂપાંતરણ યાત્રા ભારતમાં સત્તર હજાર કિલોમીટર સો દિવસ માટે સ્ટાર્ટ થઈ છે. આજે સાતમો દિવસ છે, માંડવીની અંદર આવી છે. આજે આરસીએમ અભિયાન દ્વારા લાખો લોકોને સ્વાસ્થ્યનો ફાયદો થયો છે અને આ અભિયાન દ્વારા રોજગાર પ્રાપ્ત થયો છે, લોકોને સેવાકીય ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ છે અને અમે આરસીએમના પચીસ વર્ષ પૂરા થવા નિમિત્તે આ યાત્રા કાઢી છે અને આ યાત્રા અમે લોકોની અંદર જાગરણ લાવવા માટે સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કારનું અમે યાત્રા કાઢી રહ્યા છીએ. આજે માંડવીની અંદર આ બાવીસ તારીખના માંડવીની અંદર માંડવીના આજુબાજુના સમગ્ર વિસ્તારના અમારા આરસીએમ પરિવારના ભાઈ બહેનોએ આ રેલી કાઢી. અમે એક મેસેજ આપ્યો છે અને આ કાર્યક્રમમાં વિશેષ અમને પ્રોત્સાહન આપવા માટે આપણા આદરણીય સન્માન્ય બારડોલી વિસ્તારના અમારા એમપી શ્રી પ્રભુભાઈ વસાવાએ અહીંયા પોતાની હાજરી દર્જ કરીને અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા, એના પર વાત કરી. એ સિવાય સાથે સાથે નટુભાઈ અહીંયા હાજર રહ્યા, કોર્પોરેટર શ્રી હાજર રહ્યા અને અમારો અહીંયા આરસીએમ પરિવાર રાણાભાઈ રાજપુરોહિત, તેજસભાઈ, ઉત્તમભાઈ અને વિશેષ અમારા જયપુરથી મહાવીર સારંગ સર અને આ બધા સાથી અહીંયા ઉપસ્થિત રહ્યા અને ટેકનિકલ સાથી અમારા ઘણા બધા ઉપસ્થિત રહ્યા. આ બધાની મદદથી આજે અમે કાર્યક્રમ સમાપન કર્યો. ખૂબ ખૂબ ધન્યવાદ બધાને આરસીએમ સમજવા માટે.